હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું કોમલ કિચનમાં. તો તમે ફોટો જોઈને સમજી જ ગયા હશો કે આજે આપણે શું બનાવવાના છે. તો આજે આપણે બનાવવાના છે સાબુદાણાની ખીચડી કંઈ નવી જ રીતે, જે હું મારા ઘરે બનાવું છું. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. પહેલાં આપણે સાબુદાણાને આપણે આખી રાત ભીગોઈને રાખવાના છે ફ્રેન્ડ્સ, અને ત્યારબાદ એને સવારે બધા કરતાં પહેલાં એને આ રીતે ચારણામાં નાખીને બરાબર પાણી નીતરવા મૂકી દેવાનું છે અડધો કલાક સુધી માટે. અને ત્યારબાદ આપણે સિંગદાણાનો ભૂક્કો લઈ લેવાનો છે, લીલા મરચાં કટ કરી લેવાના છે અને બોઇલ કરેલા કાં તો તમે એમ જ પણ બટાકું નાખશો તો પણ ચાલશે ફ્રેન્ડ્સ. અને આપણે કાચા દાણાનો ભૂક્કો અને કઢી પત્તો પણ નાખવાનો છે. તો બનાવવાની શરૂઆત કરીએ. સૌ પ્રથમ પહેલાં આપણે પેની મૂકીએ ગેસ પર, ત્યારબાદ એમાં 2 ચમચ જેટલું કાં તો 2.5 ચમચ જેટલું તેલ જોઈએ નાખી દઈએ, કારણ કે સાબુદાણામાં તેલ આપણે થોડું વધારે પ્રમાણમાં જોઈતું હોય છે, તો એ માટે એમાં તેલ નાખી દઈએ. ત્યારબાદ આપણું તેલ ગરમ થાય તો એમાં જીરું, એટલે કે તમે નાખતા હોય તો નાખી શકો, પણ ફ્રેન્ડ્સ નાખશો તો ખૂબ જ સરસ લાગશે. તો એમાં આપણે જીરું નાખી દેવાનું છે અને ત્યારબાદ જીરું બરાબર રીતે થઈ જાય, તમે જોઈ શકો છો જીરું એકદમ સારી રીતના તતરી ગયું છે. એ તતરી જાય ત્યારબાદ જે આપણે લીલા કટ કરેલા ઝીણા મરચાં હોય છે એને નાખી દેવાના છે અને એને બરાબર જીરું અને તેલમાં મિક્સ કરી દેવાના છે. એને 1થી 2 મિનિટ માટે શેકી લેવાના છે. અને ત્યારબાદ જે આપણા બટાકા હોય છે, જો બાફેલા બટાકા હોય છે તો પણ ચાલશે અને આપણે ડાયરેક્ટ કટ કરીને નાખવા હોય તો પણ ચાલશે. મેં બોઇલ બટાકા લીધા છે ફ્રેન્ડ્સ, તો તમે તમારી રીતે લઈ શકો છો. જો તમે કાચું બટાકું નાખશો તો એના તમારે થોડી વાર સિજાવવું દેવું પડશે. હું એ બોઇલ નાખ્યા છે એટલે હું એને ખાલી 2થી 3 મિનિટ માટે ખાલી સાતરી લઈશ. ત્યારબાદ મેં ઉપર થોડું અડધી ચપટી જેટલું મીઠું નાખી દીધું છે બટાકા ઉપર. ત્યારબાદ બટાકા અને લીલા મરચાંને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે અને એને ખાલી 1થી 2 મિનિટ માટે આપણે સાતરી લેવાનું છે. ત્યારબાદ આપણો બટાકા મરચું બરાબર સતરાઈ જાય 1થી 2 મિનિટ માટે, તો આપણે એના ઉપર મસાલો નાખી દેવાનો છે સૂકો. તમે નાખતા હશો કે નહીં પણ ફ્રેન્ડ્સ એકવાર જરૂરથી નાખજો, ખૂબ સારો ટેસ્ટ આવશે. તો એના માટે મેં અડધી ચમચ હલ્દી પાવડર નાખ્યો છે અને એક અડધી ચમચ લાલ મરચું પાવડર નાખ્યો છે ને તમે 1 ચમચી પણ નાખી શકો છો ફ્રેન્ડ્સ. અને એને મસાલાને બરાબર મિક્સ કરી લેવાનો છે. જે આપણે સૂકા મસાલા નાખ્યા છે એનાથી કલર ખૂબ સરસ આવશે. ત્યારબાદ આપણે જે સુકાવેલા, જે ભીગોઈને નિતારેલા જે સાબુદાણા હોય છે એને નાખી દેવાના છે અને ત્યારબાદ એમાં આપણે ઉપરથી જે માપ અનુસાર મીઠું નાખી દેવાનું છે અને મીઠું નાખીને સાબુદાણાને એકદમ સારી રીતે બધું મસાલા સાથે મિક્સ કરી લેવાનું છે ફ્રેન્ડ્સ. તમારી ગેસની ફ્લેમ ધીમી રાખજો, એટલે કે મીડિયમ આંચ પર રાખજો, બહુ ફાસ્ટ પણ નહીં રાખતા. તો તમે જોઈ શકો છો આ રીતે બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે અને જ્યારે આપણું એકદમ મિક્સ થઈ જાય તો આપને કંઈક આવું જ દેખાશે ફ્રેન્ડ્સ. તો ત્યારબાદ આપણે એના ઉપર સિંગનો જે ભૂક્કો હોય છે એ નાખી દેવાનો છે સિંગદાણાનો. અને સિંગદાણાનો ભૂક્કો બહુ એકદમ ઝીણો પણ નથી કરવાનો, આ રીતે આપણે બારીક રાખવાનો છે, એટલે થોડા મોટા દાણા નાખવાના છે ફ્રેન્ડ્સ. અને ત્યારબાદ આપણે એને બરાબર મિક્સ કરીને આપણે એને 1થી આપણે 5થી 7-8 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમે એને આ રીતે ઢાંકીને મૂકી દેવાના છે. ત્યારબાદ 5થી 7 મિનિટ થઈ જાય તો તમે જોઈ શકો છો, સાબુદાણા એકદમ સારી રીતે મિક્સ થઈને સીજી ગયા છે અને કલર પણ ખૂબ સારો આવી ગયો છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ રીતે આપણા સાબુદાણા મસ્ત સારી રીતે થઈ ગયા છે. તો હવે એને આપણે તમે બરાબર રીતે જોઈ શકો છો. અને હા ફ્રેન્ડ્સ, જો આપણી પાસે લીંબુ હોય તો તમે એને અડધું કટ કરીને લીંબુ પણ નાખી શકો છો. હું નથી નાખતી ફ્રેન્ડ્સ. અને કોથમીર ઉપરથી કટ કરીને નાખી દેવાનો. હું તમને ફાઇનલ લુક બતાવી દઉં છું બાઉલમાં કાઢીને. તો તમે જોઈ શકો છો કે મારી સાબુદાણાની ખીચડી એકદમ સારી અને ટેસ્ટી અને દેખાવામાં બી ખૂબ સરસ લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, આ ખૂબ સરસ તમારી ટેસ્ટી ખીચડી બનશે. તો તમે મારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને શેર કરો. અને તમને વિડીયો પસંદ આવ્યો હોય તો બીજાને પણ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. તો આપણે મળશું બીજા વિડીયોમાં. અને હા ફ્રેન્ડ્સ, બીજી વસ્તુ કે તમે એકવાર બનાવીને ટ્રાય કરજો, તમને સારી લાગે તો મને કોમેન્ટ કરીને જણાવજો. આ છે મારો ફાઇનલ લુક ખીચડીનો. ચાલો મળશું બીજા વિડીયોમાં. બાય.